તો મિત્રો, આપણે હોદના ટાઈમે જુઓ, એસબી ટીમનો મળવા માટે પબ્લિક આવી, તમે જુઓ. તો આપણે હજુ કેક કટ તો આગળ લઈ લીધો, પણ એરા જ્યાં ને આપણે હવે ચા પાણી કરાવીએ. જો પબ્લિક આવી, દાડાની જગ્યા કેટલી પબ્લિક આવે?
દાડાની હજાર આસપાસ આવતી હશે.
હા.
કેટલી આવતી હશે? હજાર નહીં આવતી હોય.
હા, વધારે લે. તો જુઓ, આટલે આપણે જણો બાપુ બેઠા. બોલો જણો બાપા.
બેઠા છે હવે અહીં થાકી.
ને આટલે આપણે જો બાપુ ચાહકો માટે ચા બનાવી.
કેટલી કેટલી?
જો, હા,
એ જ બા, એ જ બા, વાય તો બધા રોંગ નંબર ઠોકાઈ કિશન આમજી બધા.
કિશન સમજી ને. તો હવે આપણે તો મિત્રો આપણે હવે હેડે આવીએ ગોમ મકા ને. આટલે તમે જો જીગો હ, જીગો હેડે હ ને. ખરેખર આજ અમે જસુંગા જબ્બર પ્રેન્ક કર્યું, મજબૂત ને.
મજા આવી ગઈ, મજા મજા આવી ગઈ.
તે જીગા તા ફોન કરીએ, ફોન ઉપાડો.
ફની પણ મને વિશ્વાસ નહીં કરો યાર ને રાડે ગઈ, રાડે ગઈ.
કરતો ખરા, કરતો ખરા. ચમ?
થોડુંક આમાં
હા, તો અવાજ આસ્તી રાખજે. કોમ બધું ગીત રીઝીન મેલી ફોટા ને તો જીગો પોતાનું રીલ ઇન્સ્ટા મેલો તો એટલે જીગા અવાજ આસ્તે રાખજે ને, કોપીરાઇટ આવશે.
બરે
તો આજ તો મજા આવી ગઈ, આખો દાડો મસ્ત ગયો ને જીગા? જીગા, આપણે ગુડા ઘેર મજા ના આવી?
હમ મજા આવી ગઈ.
ચી મજા આવી? તો જસુ ન કિશન ન સ્વયં બે ચોક જાય ને હવે આપણે હેડે આવીએ ને. ખરેખર આજ નવરાત્રીનો છેલ્લો દાડો ને આજ તો આપણા તો ઘર પહાડ મોટો ટેપ લાવીને, મોટો ટેપ લાવવાનો છે, લાવવાનો.
બૂમ પડી ગયા, ખબર નહીં પડે.
તો આજ તો ખરેખર મજા આવી જા ને. જો અર્શિદમાં,
એ
હા, તો હવે ગાડી આવીએ ને.
એ એ જ બા, ચોકનું મિલી જાય
ને પાટણ નું લે
ઈ
જૂની સ્ટોરી હોય.
ઈ ઈ
એ
ઈ ફોટો આરે તો બહુ રાખ્યો તને,
એ એ ફોટો મને આ ફોટો બહુ ગમતો. મેં બહુ ફોટો લાગ્યો.
બહુ રાખ્યો ને
અરે
ઈ ગ્રુપ તમારા આત્માનું ગ્રુપ ને ખબર જોઈ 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 જોયું.
તો હાલી જોયું એનો મારો ગ્રુપ જીગા જોયું. એ આ બધી સ્ટોરી મારા આઈડી ખોલી આમાં
ના ના, માર ખુલ્લી. આ જો કિશનની આઈડી વાપરું માર ભાઈ.
ના ખુલી, સીધા ખુલી
જો કિશનની આઈડી યુઝ કરું.
તો તો આઈડી સીધા બતાવી, તો આઈડી સીધા બતાવી એ બધી
જો જો અમારા ફોટા, એ આ બધું ફોટાનું બતાવો. જો તારે ડાયરેક્ટ ફોટા પર ક્લિક કરો ને તો આ જો બધા જૂના બધા ફોટા આયા છે. આપણે મિસ્ટર શ્રવણ નું આવ્યું.
બોલે
આ જો આયા ને, આયો ને આયા. આ એ
બધી સ્ટોરી ખબર પડી જાય. જો ખાલી બધી સ્ટોરીઓ ખબર પડી જાય.
જો હવે ડાયરેક્ટ હવે હવે ડાયરેક્ટ રિપ્લાય નું આવશે. તારે જોજો, જો રિપ્લાય નું આવી ને મને ખબર હે.
હા શું આવું બોલે આમ આમ હું આમ જ નહીં બતાવતો આપણને.
તમારા ફોનમાં ના હતા એટલે તું આમ ના
લે પિંછા ધાબા પર જાઉં લે હમણાં જઈએ.
મસ્તી કરું હે,
તો મિત્રો આપણા હસવાનું મન બદલાઈ ગયું, જવાનો વિચાર થઈ ગયો. જીગા ચોકડ મોમાન મંદિરે જવાનો વિચાર થઈ ગયો.
મને ખબર હવે.
જીગા જાવું બોલ,
એટલે પણ ટાઈમ તો જો
ફટાફટ જઈને આવતા રહીએ. લેડો આવી જાવું, લેટ જતા રહીએ.
છ અઠ્યાવીસ. તો તારા માટે તો લે લે છ અઠ્યાવીસ.
ચલા થયા તો હવે
સાત વાગે જવાય કન પક્ષે ને આઠ વાગે ઘેર.
તો હવે ઈકન એટલે ઈકન જઈને અડધા મિનિટ મળીએ.
અડધા જઈને મળીએ આપણે જેટલું નેડી રહ્યું ને મગા દે મોજ આવી જા. તો મકા શુભમ શુભમ તે તે વ્લોગ નો કરી લીધા. આપણે જો હવે સ્ટાર્ટિંગ જ છે, તો આપણે જો સ્ટાર્ટિંગ હવે આપણે અને હવે આપણે દોડશે
આ ચાલુ કરી દીધો. તો મિત્રો આપણે જીગો બ્લોગ બનાવવાનો નતો, પણ અચાનક બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. સુબાના જવાની વિચાર તો બહુ આખું હો, એટલે આપણે અડધામ જઈને મળીએ. રેડી? તો આપણે રોડ પાર કરી દીધો ને એટલે અડધાવજી રોડ બને તો એટલે આયા છીએ ને જીગાએ.
તો આપણા હજાર દસ હજારમાં સબસ્ક્રાઈબ થઈ ગઈ અને આપણા ચોવીસ કલાકની ચેલેન્જ બનાવવાની હ અને બૂમ પડી જા, મજા આવી જા. પેલી વખત તો બાર કલાકને રાખી હતી, પણ આ વખત ચોવીસ કલાકની રાખવાની.
તો હવે આપણે જુઓ આટલે રોડ પૂરો થાય એટલે પ્લકન જોઈ કેળ ને એટલે જુઓ જવાનું હજી તો અડધામાં જ પહોંચાઈએ ને સુબાનો ટાઈમ જતો રહ્યો.
હા, મિત્રો જઈએ આગળ જઈએ થોડા. આમાં જો બહુ અંધારું થઈ ગયું ને એટલે મજા આવે એમ નહીં. અને આ વ્લોગ
તો કાઠું કામ કર્યું પણ તો યાર માનવી નહીં, જઈને રહેવું હો.
એ એ ચૂપ, મેં તો હાર માની.
છો એટલે કે હાર માની નહીં તો એ ચો અળવું આપડી
હા, બરોબર એમ. એટલે મારે મને હારું માની ગયા. તો હવે મિત્રો આપણે આગળ જઈને થોડા જઈને મળીએ, બરોબર?
જીગા જીગા ના જીગા અરે નક્કી કરી દે, બોર સિવાય આપણે આમથી કોઈ બ્લોગ નહીં બનાવે.
ના મને તે પણ યાર તું યાર હવારાનો હમણાં બનાવી હું યાર હજુ મારા બાવન સેકન્ડ જેટલા નહીં ગયા હરખા.
તો આવું ના હતું તો કાટ લો તો મારે શું થાય આ કટ આપણે શું થાય?
ત્રીસ ત્રીસ સેકન્ડ ના કટ લીધા મેં.
તો આપણે જો બોરે આવી જઈએ ને હવે પેલા પહોંચવા થોડીક વાર. તો હવે આ હું મામા મંદિર, મામા મંદિર દેખાય તમે જુઓ. હવે બતાવીએ ઝૂમ કરીને.
અરે મામા મંદિર હવે ઈકન જવાનું હો. ને હવે આપણે હેડતા હેડતા આ બોરે આવીએ ને ખરેખર ખબર નહીં ટાઈમ ચીધા નીકળી ગયો. ને જીગા ફટાફટ ઘેર જવું પડશે, ઘેર જઈ હજુ તૈયાર થવાનું, જેમ કે નવરાત્રી નાચવા જવાનું નહીં જીગા? તો જ્યાં કુર્તો પહેરજો
ઘેર ને હાર લે, આના માટે કોણ આવે લે?
બોલ. તો અમુક જીગા બી આજે એક જેવું કુર્તા પહેરશું. તો હવે તો મિત્રો આપણે મામા મંદિરે આવી જઈએ. જો ને ક્ષેત્રમથી આવ્યા એટલે ફૂલ દોડે આવીએ એટલે થાક લાગ્યો. ને જીગાએ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તમે જુઓ ચાલો મમ્મા આવી જાય. તમે જુઓ આટલે દેખાતું નહીં. ને આપણે પેલી જગ્યાએ મિસ્ટર શ્રવણમાં બહુ રેસીપી બનાવી. મિસ્ટર શ્રવણમાં રેસીપી તરત યાદ આવી જતા હતા, જેમ કે દિલ્હી આખો હતા, શ્રવણ હતો, એટલે એના છોકરા ખાસ બધા હતા, એટલે બધી વાતે આપણે પહોંચી વળતા હતા. કોમમાં બધી વાતે પહોંચી વળતા હતા, જેમ કે બધા કોમ કરતા હતા એટલે ફટાફટ કોમ થતું હતું. અમુક યાત્રા લેવા જોઈએ, શ્રવણ બાઇક લઈને જાય, દિલ્હી આખો લેવા જોઈએ, ઇતર બધા વસ્તુ લેવા જોઈએ. એટલે આ જગ્યાએ અમે બહુ બનાવી રેસીપી. ને અમુક ફેર તો આપણે ખાસ કરીને તો આપણે ઝોમેટોમાંથી વધારે વસ્તુ મંગાવ્યું ને બધું વસ્તુ મંગાવેલું હોય. એકદમ તો ખાલી મોમોસ મંગાવ્યા હતો, એમાં કોઈ ભાઈ જ નતો, મને તો મોમોસ ભાઈ જ નતો. તો જો મામા મંદિરે આપણે પહોંચી જઈએ ને ઊભા જોઈ લઈએ કેટલા વાગ્યા. ખરેખર આપણે છ પચાસ પહોંચાઈએ. જીગો દોડતો દોડતો જ આવ્યા. તમે જો થાક બહુ લાગ્યો. જો આપણે ફાઇનલી મામાના મંદિરે પહોંચી જઈએ. આપણે અસવાળું મન થઈ ગયું એટલે મામા મંદિરે આવી જઈએ. અચાનક મન થઈ ગયું એટલે આયા. જીગાએ કીધું હતું કે મામા મંદિરે જઈએ, તો આપણે મામાના દર્શન કરી જઈએ. હા
આપણે પાણી પીએ પછી વ્લોગ ચાલુ કરીએ.
હા,
હું પાણી પીને વ્લોગ ચાલુ કરું.
તો તું તો કર, હું તો વ્લોગ બંધ નહીં કરું.
તો તો જો જો આપણે પાણી પી લઈએ.
મેં કટ નહીં લીધા.
તારથી ઘણું માઇન્ડેડ માઇન્ડેડ શું લે.
હા, કેમેરો ચાલુ કરી મેં દીધો.
તો મિત્રો જો આપણે હવે પાણી પી લઈએ.
થોડોક પેલા પગમાં જાય એટલે થોડોક કમ્પ્લીટ આવે. તો બસ કમ્પ્લીટ આવે. હવે જો આપણે આવી જઈએ મામાના મંદિરે. તો હવે પાણી પીને જઈએ.
તો બંધ થઈ ગયા, બંધ થઈ ગયું.
હા, તો હવે આપણે પણ પાણી પી લઈએ.
તો મિત્રો, આપણે
આપણે પણ જીગા જેવી ટેકનોલોજી વાપરીએ, પાણી પીવા જઈએ. મામા મંદિરે પાણી પીવાની બધી સુવિધા. હા બોલ.
હવે ડાયરેક્ટ ઘરે જવાનું હોય ને.
ઓવા
તો હવે મિત્રો, આપણા ઘર મકા જઈએ અને આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ. પહેલા મોમાના દર્શન કરવાના આપણે ભૂલી ગયા હતા, તો હવે આપણે દર્શન કરી લઈએ. એ આપણા મોમા
જય બહાર.
જો દીવાલ અંદર પછી
હાથ નહીં જાતો.
એ જો
જય બાબા.
મિત્રો,
જો ખાલી મંદિર.
વાહ, તમને માટે ફોટો પાડી મારે લઈ તાર ફોનમાં.
હા જીગા, તો ફટાફટ જઈએ.
તો હવે મિત્રો, જો આપણે હવે ઘરમાં જઈએ.
જો અંધારું થઈ ગયું, આ તો લાઈટ ચાલુ એટલે. તો હવે મામાના દર્શન કરી દીધા, તો હવે આપણે જઈએ ઘેર. તો જીગા હેઠ.
જઈએ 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 જઈએ.
હા, ફોટો પાડો,
બોલે
ફોટો પાડ દે.
એટલે એટલે નહીં યાર, તાર ફોન પાડતી
તો હવે આપણે હેડે આવીએ. જો અંધારું જીગા થઈ ગયું.
ઘર મકા. તો આપણા સાત વાગ્યાનું કીધું હતું, પણ છ ને પંચાવન થી હજુ જો હન.
હમ જાતે જાતે સાત ના ત્રીસ થઈ જા
હમ હા, થઈ ગયા.
થઈ જા. તો હવે આપણે હેડે ગયા. તો હવે આપણે અડધા જઈને મળીએ.
ચાર્જિંગ બી ઓછું ભાવ જો, જો ચાર્જિંગ ઓછું, પોત્રીસ.
એટલે માર ચેટલું આપણે જોઈ લઈએ, માર પિસ્તાલીસ. તો હવે અડધા જઈને મળીએ. મિત્રો, આપણે જો અંધારું થઈ ગયું. હવે આટલે વ્લોગને એન્ડ થાય. તો વ્લોગ ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર શુભમ બ્લોગને સબસ્ક્રાઈબર કરજો. જય માતા.